હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો મજા હોય તો મજામાં જ રહેવાનું બાકી. મારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. તો આજકાલ ભાઈ રાતનો બ્લોગ ચાલુ કરવામાં આવી ગયો છે. બ્લોગ તો ન કહેવાય પણ <clears throat> video છે ભાઈ. તો આપણે છે ને ભાઈ લાલ પટ્ટો હોંડિયાનું શાક બનાવવાનું છે, તો જોઈએ હવે. અને બીજી વાત તો એ કે ભાઈ માછલા હવામાં પકડશું તો કેવા કેવા પ્રકારના માછલા આવે એ તમને બતાવીશું. અને બીજી વાત એ કે ભાઈ જાળ મૂકવા પણ જવાનું છે આપણે કન્ટિન્યુ. તો ભાઈ અમારે મધા વાતા છે ને હોંડિયા ખૂટે છે ભાઈ. તો આ છે કંઈક લાલ પટ્ટો, એટલે કંઈક ફોફા કાઢ્યા, એટલે કંઈક હોંડિયા ખૂટ્યા છે ભાઈ. ઓલા પણ જરા મતલબમાં ફેમિલી આમ છે ભાઈ બધું. તો હોંડિયામાં છે ને ભાઈ લાલ પટ્ટો છે, આ મોટો જ બાર જો. પછી આને કહેવાય દોડી હોંડિયું. અને મતલબ આવું બધું છે ફેમિલી. જોઈએ આ છે પાછું કંઈક એની તો આ છે પાછું અલગ હોંડિયો હો પાછું. અને મારું પર અહીં બેઠા છે હવે. શું થયું?
વિચાર કરું. રીંગણા બટેટાનો ભાવ, બટેટાના 40-50 રૂપિયા ગયા. અને રીંગણાના 100 રૂપિયા, આપણા ખાગીના 70 રૂપિયા. હવે આમાં ડીઝલ દાળિયા બરફ કંઈ જોતું જ નહીં હોય, એ બળતરા કરું એમ છે બધું. કઈ હવે ઉઠતી નથી, સુઈ જાવ પાછું.
બોલો, બધા છે ને ફેમિલી મતલબ હો મીડા હે ભાઈ. અને હું ને અમારા મધર છે ને ભાઈ હોંડિયા બોંડિયા બધું ખૂટી અને બધું તમને બતાવો. હાલો ફેમિલી, એટલા છે ને ભાઈ હોંડિયા ખૂટાઈ જશે. આમાં ભાઈ દોડી હોંડિયા, લાલ પટ્ટો, મતલબ આમ છે. આજે આ શાક બનાવવાનું છે પણ આમ. અને બાકી ગુમલા બુમલા છે ને ભાઈ બધું તો એટલું સુકાણું છે. વાહ, અહીંથી ભાઈ આખી લેન પાપલેટની છે હો પાછી. આમ છે ભાઈ બેનારો ભાઈ. તો મિત્રો મોર પર ને ભાઈ ડુંગળી મોળી રહી હશે.
આપણે બધા મિત્રો છે ને ડુંગળી વધારે ખાવાનું ખરમસો રાખવો. ટાઈડમાં ભાવ ચડે તો કંઈક ખેડૂતોને મજા આવે. અને ખાગી છે ને 70 રૂપિયામાં વાહીને તાજીને બધી વહી જાય, પણ હવે અમારે 70માં દેવાની થતી નથી. 80 આપે એને દેવાની, અને માલ ન હોય તે દી 90 રૂપિયા ભાવનો વધારો કરી નાખવાનો છે. પોહાય એને લેવી, નકર કાંઈ નહીં. કેમ કે વેપારી હવે બદલી નાખવા.
જથ્થાબંધનો ભાવ છે હો ફેમિલી પાછો.
છૂટકમાં તો 160 કિલોના આખીના, કટિંગ કરાવે તો 200.
પણ અમુક અમુક મિત્રો એમ કહે છે તો ભાઈ તમારે 70 રૂપિયામાં તમે જથ્થાબંધ ગયો કે 80માં ગયો, પછી તો ભાઈ અમે અમારે 1-2 કિલો લેવી તો એનો ભાઈ ભાવ કેમ વધારે એમ?
કેમ કે છૂટકમાં એટલું નમતું હોય એટલે છૂટકમાં પહોંચણ જ ન થાય. એ તાજી તાજી લઈ જાય ને એટલે.
તાજી લઈ જાય એ ભાઈ કપાવી નાખો અને તમને જેવી ગોઠવી એમ હાલ લાગે એવી એમ ખાવી એમ મતલબમાં.
અહીંયા તો શું છે કે વાહિતા જો જે કાંઈ માલ હોય એ અમારે શેઠ હજળ છે, મારી ઘોડે ગરીબ છે કે એટલે અમને ભાવ ન આપે, અને અમે બે ગરીબ છીએ એટલે અમે કંઈ બોલી ન શકીએ એટલે આપી દેતા.
હમ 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 હમ
પણ હવે છે કે આપણે હવે 80માં હોય તો વાત કરવાની, બાકી દેવાની થતી જ નથી.
હમ હમ હમ
એને ખર્ચો આવે ગેસનો, બરફનો, બરાબર? તો અમારે તો અહીંયા કેટલો ખર્ચો આવે? મહિનાના દાળિયાના 60,000 વયા જાય, 25,000 રૂપિયા ડીઝલના વયા જાય, પછી બરફ અને રાશન પાણી એ 20,000નું ઓછામાં ઓછું એ વયું જાય. તો મહિનાના 80-90 હજાર તો ખર્ચ લાગી જાય. તો અમારે ખાવા છે ને આ ડુંગળી જ વધે, બાકી કાંઈ વધે નહીં ને, એટલે ભાવ વધારવો પડે અમારેથી ભાઈ, એવું બધું હોય.
હમ.
અને કાળુભાઈને તો છે ને એક દી ઘામાં ચડે ને એટલે એને પીસડા તો પાડી જ દેવા, કરસાળવાળા કાળુભાઈ. વીડિયો જોતા હોય તો આવે કાલ મળવા, હું કાલ ઘરે આવવાનો છું, રવિવારના દી ઘરે છું. કાળુબા આવજો. એ પાછા આંબાવાળા હો, પાછા કાળુભાઈ બીજા બે ચાર કરસાળમાં છે, એ પા ધોકા લઈને પગી જતો, હું તાઈ હતા જડી એવું થાય.
આમ છે ભાઈ, જો ડુંગળી ભાઈ એટલી મોળાઈ ગઈ બોલો વાતોમાં ને વાતોમાં. અને મારા મધા ભાઈ ને પાણી બધું તૈયાર કરે છે. મતલબ આમ છે ફેમિલી. હવે હાલો આપણે શાક બનાવવા મળી. ફેમિલી ભાઈ મારું પાસે ને શાક બનાવવા મળ્યા તો કેવી રીતે બધું બનાવે ને તો તમને બતાવી દઉં ભાઈ. તો આમ જુઓ, ડુંગળી નાખી દીધી.
હા, ડુંગળી તો નાખી દેવી પડે ને બેટા.
હમ હમ અને ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
આપણે અહીંયા શેનના તાકડા નથી, પેન દી દઈને શેનું આમ ખોટકા જરીશું પહેરીએ.
માણા ગોદડા ઓઢવા મળ્યા. હમ
આમાં હળદર નાખી દેવી,
હા, નાખી જવું.
પીળા થઈ જાય ને હળદર.
હમ હમ હાલો તો ફેમિલી હળદર હે ને ભાઈ નાખાઈ જશે. બાબા કાંઈક તો બોલો.
હું બોલવું, અરે હળદર ખાઈને હાડકા મજબૂત થાય
હમ
એમ બધું હોય.
હા,
હોંડિયા ખારા પાણી ધોયા મીઠા પાણી?
ખારા પાણી. હા, ખારા પાણી કાઢો મીઠું. ખારા પાણી હોંડિયા ધોયેલા હે. બે દાડો ઠોક્યું મીઠું ભાઈ. અને ભાઈ એમ જો મસબો છે ના માણા બાંગું નાખે છે.
મુકેશ સાહેબ ને પછી કાળુભાઈ ઓલા ગઢડાવાળા, કાળુ મુસળ કહેવાય કે એને, એ માણસ આવવાના હતા પણ એને કંઈક કામ આવી ગયું એટલે હમણાં બંધ રહી ગયું કા.
હા હા હમ
હા, એ તને મળવા આવશે ને તેથી એને મારે મળવા જવું, ઊંચા કરી કરીને પતાડે. હા, કાળુભાઈને છે ને બાઠિયા તો ઊંચા કરવા.
<laughs> પેલા મુકેશ સાહેબ ને ઊંચા કરવા
એ આર્મીના સાહેબ જો એને યાર કઈ રમતું ન કરે, એ પાછા ભૂકા કાઢી નાખે મારા.
એવું હે, એ તમને ઊંચા કરીને પછાડશે એમ લાગે.
હા, તો લોસામાં પડી જાય.
હમ
હાલો લાવો ભાણા.
બની હે ગયું. મરચું તો રહી ગયું.
મરચું હમણાં નહીં નાખવું હો.
લે
જો વાટકાઈ આવી ગયેલા, બાકી છે હજી બનાવવાનું, ઘડીક ખમી જાવ.
હે, આમ છે ભાઈ, ગેસ ચાલુ કર્યો છે.
હાલો હવે તો ઘડીક પાકવા દઈએ, થાકી ગયું.
હાલો ફેમિલી, તો ભાઈ હે ને શાકને ભાઈ ઉગાડી નાખ્યું ને એકવાર હલાવી હતી નાખ્યું, તો આવું કંઈક ભાઈ જો કલરમાં આવી ગયું છે પીળું પીળું.
આપણે છે ને વિજય, માણસ મારે ધંધો તું તારે ભલે બે ડીમ પડી ગયો, તું તને સપોર્ટ કરે છે કે એટલે તું વીડિયા બનાવી રાખ, હું તું તારે આમ ફાંસા ખોટા ફાંકા દાબે રાખું.
હમ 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 હમ
માણસ મન પસંદ આવે તો અમુકને લાઈક શેર સપોર્ટ કરે જાય અને હાલ્યા કરે.
હમ
એટલે બળી ગયું. અને બાકી છે કે આમ કહેતા હોય કે નહીં તો આપણે સસ્તું શાક વેચીએ, આપણે એટલું મોંઘું વેચવાનું આપણે આઈ લાગે છે એ તો મને ખબર પડે, તો આપણે સસ્તું વેચીએ તો પોહણ ન થાય તો શું કરવાનું?
હમ હમ હમ
જે માણસને પોહણ ન થાય એ વ્યક્તિને આપણી પાસે લેવા નહીં આવવાનું, અને જે પૈસાદાર પાર્ટી હોય એને સારું તાજું ખાવું હોય તો ભાવ તો થાય, તો એ બે ધડકથી તમે તમારે વહી આવવાનું મળી રહે.
હમ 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 હમ
હા, એવું બધું હોય. અને ગરીબ રહેવાય નહીં, અને ગરીબ બારે રહેવાય નહીં, ગરીબ થવાય નહીં, એ પાકું થઈ ગયું.
હમ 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 સાચી વાત.
ના પોછું હોય ને ના આંગળી ફૂટે એમ થાય.
હમ
બાકી પૈસાવાળા હારે વહીવટ રાખો, પૈસા ઓટોમેટિક આવવા.
હમ હા, સાચી વાત.
હા, અને ગરીબ થઈ જાવ તો માણા બધા આગળ ભાગે, પાકું થઈ જાય.
હમ હમ હમ
હા, નાખી દેવું મળશે
નાખી દો મરચું.
આગળ બધા કરવા મળે છે.
હમ
ફૂલ તીખું કરી નાખવું છે બધા બેન, કેમ લાગે બધા?
આમ ગોદડા વાળી વાળીને બધા બેઠા હો.
હા, એમ
હા તો ભાઈ મરચું લીધું છે હવે.
બહુ તીખું નહીં ને, માપસર બનાવે છે.
હમ
વાવ, શરદી ઉતરે એમાં તો આ ગણું કરતું.
હમ
આ દવામાં પૈસા દેવાય ને કરતા આવું ખવાય.
હા
તો બહુ વધારે એમ થઈ ગયું ને તો પાછો બાટલો ચડાવવા જવાય, નકર આવું ખવાય.
હમ પણ આપણે હવે સહા જમણી ટીપે વેલો એના બાટલો ચડાવે શું થાય
એ હાચું.
એમ છે. હાલો ફેમિલી, તો ભાઈ શાક બાક મૂકી દઈએ ભાઈ, અને મૂકી તો દીધો, સડી જાય પછી તમને ભાઈ હરખું નિરાજથી બતાવીએ એવું છે.
એટલે તો રોહો રાખવાનો. હા, અડધું થઈ ગયું તો બધા ભાઈને પીવરાવવાનું.
હમ
અહીંયા તો વગા આમ શરદી આમ શરદી મળશે.
શરદી ઉધરે. શરદી મળશે ભાઈ, આમ છે. હાલો તો ફેમિલી ભાઈ શાક બાક સડી જવા દઈ, નકર આપણો વીડિયો બહુ લાંબો થઈ જાય. હાલો ફેમિલી, તો ભાઈ ને શાક આપણું ફાઇનલી કન્ટિન્યુ સડી ગયું છે, મસ્ત મજાનું. મારું ભાઈ તો ભાઈ શાક બનાવ્યું છે. અરે વાહ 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 બાબા વાહ.
એ આપણે છે ને ડખોળિયો બખોળિયો બનાવીને ખાઈ નાખવાનું હોય, એ કંઈ ટેન્શન ન લેવાનું હોય. પણ એટલે શરદી તૂટી જવી જોવે, ઉધરે કફ સારું થવું જોવે.
હમ
હોંડિયાનું શાક અસલ કહેવાય.
હમ
લાવો વાટકા, હાલો મજા ભાઈ. હવે કરી નાખીએ આપણે ભાણા.
હમ. આ આડેધડ હે કે ભાઈ જેને ખાવું હોય શાક ભાઈ સારી એમ ખાઈ નાખો.
વાવ.
હાલો સ્પેશિયલ ભાઈ જેને ખાવું હોય ને એના માટે ભાણું બની ગયું છે આ. મતલબ ભાઈ જેને ખાવું હોય ને ખાઈ લો. હાલો ભાઈ ગમા.
<laughs> એમાં થોડા કઈ એ તો એ મજાના હાઈ ક્લાસ ન બનાવે.
હમ હમ. હા ભાઈ, મારા સબસ્ક્રાઈબ હાટું બે ભાણા બની જશે. સબસ્ક્રાઈબર હાટું એમ મતલબમાં ભાઈ જોઈએ કે ભાઈ આપણે ભાઈ નામ તો દેતા નહીં ભાઈ.
તો ગિફ્ટ કરી દો. હાલો હાલો, ફાઇનલી આપી દો.
હાલો ભાઈ, હા એમ હવે રેડી. બોલો આમ છે ભાઈ, જે ખાતા હોય ખાઈ તો બીજું તો હું.
મને તો કેટલાય ગેળું દેતો છે,
ના ના ભાઈ, કોઈ ગાળું એમ ન દે એટલે
તો વાંધો નહીં. કેમ કે બધું કેમ કે મોંઘું કરી નાખ્યું એમ.
એ એટલે ભાઈ મોંઘાનો એમાં કઈ વાત જ ન હોય, પણ બાકી કોઈ ગાળું ન દે, કારણ કે ભાઈ બધા કે આપણા વીડિયો એને સારા લાગે તો જ તે ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય કે.
નહીં, તો સપોર્ટ બધા મિત્રો સારા કરે એટલે સારું કહેવાય. ખૂબ ખૂબ ધન્યવાદ.
હમ હમ હમ
અને અમે જો વાળું બનાવ્યું છે અને હવે વાળું પાણી કરીને જવાના છીએ પાલવાન જાળ મેકવા.
હમ હમ. તો ભાઈ સવાર મચ્છી આવશે ને તો તમને બતાવી જ દેવું ભાઈ. હાલો ભાઈ, એટલે તો ભાઈ જાળ બાળ બધું ઉપડી ગયું છે, તો તમને બતાવી દઉં કેટલી મચ્છી આવી એમ. તો કન્ટિન્યુ તો ભાઈ આપણે જઈ મચ્છી કેટલી આવી એમ જોવા. અને તો મિત્રો ભરવાનું ભાઈ શાક બધું ચાલુ છે, બધું વકલ થતું જાય છે ભાઈ. પાપલેટ મગરા ઓલકોર કાટે ઇનકોર આમ જો ભાઈ, આવું મતલબ છે ભાઈ, બધું જાળ બાળ ઉપાડી લીધા છે ભાઈ કન્ટિન્યુ. અને અહીંયા જરા ભાઈ એટલે ભાઈ ગુમલા ગુમલા ફિશ જો ભાઈ. અને ભાઈ ગુમલા છે ને ભાઈ બહુ મસ્ત આવે. તો ભાઈ ગુમલા થોડાક લાટ આવી જાય એટલે અમને પણ મજા આવી ગઈ ભાઈ. મારે તો ભાઈ કોકની વાત કરે છે ફોનમાં, શું કરતા હોય તો ભાઈ ખબર નહીં ભાઈ. તો વીડિયો જો ભાઈ પસંદ આવ્યો હોય ને તો પછી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. તો આવું બધું છે. હાલો તો ફેમિલી, જય માતાજીને, બાય બાય.